મોરબી શહેરમાં ભર ઉનાળે પાણીની વિકટ સમસ્યા બાબતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કર્યા આકરા પ્રહારો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરમાં ભર ઉનાળાના સમયમાં પાણીની વિકટ સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ મામલે આજરોજ સોમવારે મોરબીના ધારાસભ્ય અને કલેક્ટર સહિતના અધિકારીઓ મચ્છુ 2 ડેમની મુલાકાતે પહોંચી મીડિયા પ્રતિક્રિયા આપી હોય, ત્યારે આ મામલે મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા દ્વારા બપોરે 3 વાગ્યે પાણીની વિકટ સમસ્યા અંગે મોરબીના ધારાસભ્ય અને તંત્ર સહિતના પર આકરા પ્રહારો કર્યા હતા.
હું આજે તમારા માધ્યમથી હું એવું કહેવા માગું છું કે મોરબી શહેર અને મોરબી ગ્રામ્ય વિસ્તારોમાં અનેક જગ્યાએ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે અમને ફરિયાદો આવે છે કે પાણી પૂરતા પ્રમાણમાં અમને મળતું નથી. ત્યારે આજે મચ્છુ 2 ઉપર ધારાસભ્ય અને કલેક્ટર શ્રી ઓચિતાની મુલાકાત કરતા પૂરતા પ્રમાણમાં પાણી છે, પૂરતા પ્રમાણમાં મશીનરી છે. જો આ મશીનરી અને પૂરતા પ્રમાણમાં પાણી હોય તો મોરબી શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં જે આ પાણીની જે બૂમો પાડે છે એ બૂમો ન પાડવી જોઈએ. અને ધારાસભ્ય ગમે ત્યારે ફોન ઉપર અધિકારીઓને ખખડાવે ત્યારે હું મોરબી માળિયાના ધારાસભ્યને એટલું કહેવા માગું છું કે તમે આજે આ વિભાગમાં ચેકિંગ કરવા ગયા, સરકારના તમામો વિભાગમાં આવી જ પરિસ્થિતિ છે, લોકો હેરાન થઈ રહ્યા છે. એટલે જો તમે ખોટી ટેલિફોનિક બૂમો પાડવા કરતાં તમે એકાદા અધિકારીને તમે જે બેદરકાર અધિકારી હોય એને સસ્પેન્ડ તો કરાવી જુઓ કે ખાલી ફોન ઉપર મેં અધિકારીઓને ધમકાવ્યા, આવી જ વાતો કરવાની.